તો શૌર્ય અને સમર્પણની ભલાઈ ગયેલી ગાથાને જીવંત કરતી દમદાર ફિલ્મ કસૂંબો એ સિનેમામાં સફળતાપૂર્વક પચાસ દિવસ પૂર્ણ કર્યા છે, જે અંતર્ગત આ ફિલ્મની ગ્રેન્ડ સક્સેસ પાર્ટીનું આયોજન અમદાવાદમાં કોર્ટયાર્ડ મેરિયોટ ખાતે કરાયું હતું, જેમાં ફિલ્મના મુખ્ય કલાકારો સહિત ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે અન્ય સરાહનીય બાબત કહીએ તો આયોજિત કાર્યક્રમમાં કસૂંબો સાથે સંકળાયેલ દરેક ટીમ મેમ્બરને સન્માનિત કરવામાં આવ્યા હતા, કારણ કે દરેકે આ ફિલ્મને સફળતાના શિખર સુધી પહોંચાડવામાં અથાગ મહેનત કરી છે. તો ફિલ્મ સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ રિલીઝ થઈ હતી અને તે બોક્સ ઓફિસ પર એક બ્લોકબસ્ટર ફિલ્મ તરીકે સાબિત થઈ ગઈ. તો ઘણી ઓછી ગુજરાતી ફિલ્મો છે કે જે થિયેટરમાં પચાસ દિવસ સુધી ચાલી હોય, ત્યારે આ ગુજરાતી ફિલ્મી ઉદ્યોગની સૌથી મોટા બજેટની ફિલ્મ છે જે ખૂબ જ સફળ રહી છે. તો ફિલ્મ કસૂંબો વિજયગીરી બાબા દ્વારા નિર્દેશિત ફિલ્મ છે. એટલું જ નહીં પરંતુ આ ફિલ્મ ભારતીય ઐતિહાસિક ડ્રામા ફિલ્મ છે. આ ફિલ્મના પ્રમુખ અભિનય કલાકારોની વાત કરીએ તો રોનક કામદાર, ધર્મેન્દ્ર ગોહિલ, દર્શન પંડ્યા, ચેતન ધાનાણી, શ્રદ્ધા ડાંગર, મોનલ ગજ્જર અને ફિરોજ ઈરાનીએ મુખ્ય ભૂમિકા ભજવી છે.
નંબર ઓફ શો તમે જોશો થિયેટરમાં તો કદાચ તમે સરપ્રાઈઝ થશો કે, એટલે મારી પોતાની ગુજરાતી સિનેમા ઇન્ડસ્ટ્રીની હું વાત કરું તો તમને બહુ સરપ્રાઈઝ થશે કે ભાઈ, આઠમા અઠવાડિયે તમને આટલા બધા નંબર ઓફ શો સાથે કોઈ ફિલ્મ થિયેટરમાં જોવા મળી રહી છે. તો એ એ શું કામ જોવા મળી રહી છે? કેમ કે સૌથી પહેલાં મેં કીધું કે હું મીડિયાનો આભાર માનીશ, મારા ઓડિયન્સનો આભાર માનીશ, મારી ક્રૂનો આભાર માનીશ, મારા પ્રોડ્યુસર્સ મારી સાથે સંકળાયેલ, પણ એ બધાની સાથે એક મહાન અથવા તો એ વાત છે કે આ વાતને લોકોએ એકબીજા સાથે પહોંચાડી ત્યારે ઉઠીને આજે દસેક લાખ લોકો ગુજરાતમાં મિનિમમ, અને ગુજરાતમાં આ આંકડો એ it's a big achievement કદાચ. સો આમ હું ટ્રેડનો માણસ નથી, એ હું ડિરેક્ટર છું વધારે, એટલે મારે એ વિશે વાત વધારે નથી કરવી, પણ હું તમને એક ગેરંટી આપું કે ગુજરાતી સિનેમા માટે પંદર ટકા નવું ઓડિયન્સ ક્રિએટ કર્યું છે.
એટલું વિચાર્યું હતું એનાથી પણ વધારે પ્રેમ મળ્યો અને જે પણ ગલીઓમાં જઈએ, જે પણ શહેરમાં જઈએ અને જે પણ માણસોને મળીએ, બધા જ કસુંબોના નામ પર ઓળખે છે અને કસૂંબો બધાએ વધાવી લીધી છે. જેટલી પણ વાર અમે લોકો થિયેટર વિઝિટમાં ગયા તો એવું લાગતું હતું કે કોઈ આમ ફંક્શન ઓર કોઈ ફેસ્ટિવલ સેલિબ્રેટ થતો હોય એ રીતે લોકો આમ ફેમિલી જોડે એન્ડ ફ્રેન્ડ્સ જોડે આખા શોઝ બુક થતા હતા. અને જે પણ રિસ્પોન્સ મળી રહ્યો છે અને it's been fifty days એમ, એટલે કોઈ ગુજરાતી ફિલ્મ પચાસ દિવસ સુધી એક જ સરખી રીતે વધાવવામાં આવે તો એ બહુ જ મોટી વાત છે. અને thank you બધાને આટલા બધા પ્રેમ માટે. અને લોકોએ પ્રમોટ બી બહુ જ કરી છે. અગર પોતાને ગમી હોય તો એના ફેમિલીઝ, ફ્રેન્ડ્સ બધાને આમ ફોર્સફુલી કીધું છે કે કસૂંબો બહુ જ સરસ ફિલ્મ છે અને તમારે જોવી જ જોઈએ. તો આ બધા સપોર્ટ અને પ્રેમ માટે તમને બધાને મારી આખી ટીમ તરફથી thank you so much.
Excited, super happy અને બહુ સારું લાગી રહ્યું છે કે મારી ફિલ્મે પચાસ દિવસ પૂરા કર્યા છે. હું વિશ કરું કે આવું હંડ્રેડ ડેઝ હોય ઓર થ્રી સિક્સટી ફાઇવ ડેઝ હોય. જે એવું થાય છે કે it's a long journey, but નાના નાના માઇલસ્ટોન, ફિફ્ટી ડેઝ કમ્પ્લીટ કર્યા છે અને સુપર હેપી. પચાસ દિવસ સુધી ફિલ્મ થિયેટરમાં ચાલવી અત્યારના સમયમાં એ ખુદ ખૂબ જ મોટી ઉપલબ્ધિ છે. તો looking forward to more hundred days or three fifty days or three sixty five days. બહુ એવી ફિલ્મ નથી કે રોજ રોજ બને. કસૂંબો એવી ફિલ્મ છે કે વન્સ ઇન અ લાઈફ ટાઈમ બને. We will be very happy કે આગળના વર્ષોમાં આવી ફિલ્મો ફરી બને, પણ આવી ફિલ્મો બનતા ઘણો સમય લાગે છે. એના પ્રી પ્રોડક્શનથી લઈને, એના લખાણથી લઈને, એને બનાવીને રિલીઝ કરવા સુધીનો સમય ઘણો મોટો હોય છે. તો હું એવું તો નહીં કહી શકું કે આવી કોઈ ફિલ્મ નજીકના સમયમાં આવશે, કેમ કે અમને નથી સંભળાયું કે એવી કોઈ ફિલ્મ બની છે અથવા બનવા જઈ રહી છે. પણ આવી કોઈ બનતી હશે તો will be very happy to be a part of. અને મને એવું લાગે છે કે એક તમારી ડેસ્ટિની હોય છે, ફિલ્મની ડેસ્ટિની હોય છે, આર્ટિસ્ટની ડેસ્ટિની હોય છે to be a part of certain character. So very happy કે મેં રોશનનો કિરદાર આ ફિલ્મમાં પ્લે કર્યો છે.